ઉમરગામના ભીલાડ પોલીસે આઈસર ટેમ્પોમાંથી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે નવ લાખથી વધુનો દારૂનો જથ્થો અને ચાલકને ઝડપી પાડ્યો છે. મળતી માહિતી પ્રમાણે ઉમરગામના ભીલાડ પોલીસ મથકના પોલીસ કર્મીઓ રાત્રિ દરમિયાન પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે એક આઈસર ટેમ્પોમાં ગેરકાયદેસર રીતે દારૂનો જથ્થો લઈ જવાઈ રહ્યો છે. જે બાતમીના આધારે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પોલીસ મથકની સામે વાપી તરફ જતી વખતે પોલીસ કર્મીઓએ વોચ ગોઠવી હતી. તે દરમિયાન ટેમ્પો ત્યાં આવતા તેને અટકાવ્યો હતો અને ટેમ્પાની અંદર તપાસ કરતા છેતાલીસ બોક્સ મળી આવ્યા હતા, જેમાં એક હજાર બસો અડતાલીસ દારૂની બોટલો મળી હતી, જેની કિંમત બે લાખ એકોતેર હજારથી વધુ થાય છે. આ સાથે પોલીસે અન્ય મુદ્દામાલ મળી નવ લાખ છોતેર હજારથી વધુના દારૂના જથ્થા સાથે ટેમ્પો ચાલકની ધરપકડ કરી છે. પોલીસે બાલાજી લીંબાજી ઇંગોલેની ધરપકડ કરી છે. પોલીસ પૂછપરછમાં તેને જણાવ્યું હતું કે આ દારૂનો જથ્થો પ્રકાશ નામના વ્યક્તિને આપવાનું જણાવ્યું છે. હાલ પોલીસે પ્રકાશ નામના વ્યક્તિને વોન્ટેડ જાહેર કરી તપાસ હાથ ધરી છે. અમિત સિંહ રાજપૂત સાથે Prashant Panchal, S twenty four news, Umargam.